સૂર્ય મંદિર અત્યારે અમે આવ્યા છીએ, તો સૂર્ય મંદિર જઈએ એ પહેલાં ટિકિટ લઈ લઈએ. તો ભારતીય નાગરિક માટે પચીસ રૂપિયા અને વિદેશી નાગરિક માટે ત્રણસો રૂપિયા. તેમજ three D project project three D cake show છે, એના ત્રીસ રૂપિયા અલગથી થાય. તો ટિકિટનું કલેક્શન કરી લઈએ. ચલો ત્યારે જઈએ હવે ટીકાકરણ કરી અને આપણે અંદર. તો ગાઈઝ, અમે આવ્યા છીએ આજે મોઢેરા સૂર્ય મંદિર. આજે લાભ પાંચમ, તો લાભ પાંચમના દિવસે પબ્લિકનો ઘસારો પણ એટલો બધો જોવા મળે છે. આ અલગ અલગ પ્રકારના મ્યુઝિયમ છે, અલગ અલગ પ્રકારની કોતરણીના પથ્થરો છે જે જૂના જમાનામાં ખંડિત થયેલા છે. તો આ કોઈ દેવી દેવતાનું લાગે. કમનની જીદ હતી કે મોઢેરા સૂર્ય મંદિર જોવા જઈએ, તો ચલો જઈએ એમ. આ પણ સરસ છે. જો આ કોતરણી જો એકદમ બારીક શિલ્પ ગેલેરી. જો એ વખતનું અલગ અલગ પ્રકારનું મ્યુઝિયમ.
અગિયાર સૂર્ય અગિયારમી સદી અગિયારમી સદીનો હે પથ્થર કેટલો અવળો છે. હાથે કેટલા વર્ષો થયા? આ ખંડિત છે.
બે હજાર બત્રીસમાં આવું હતું, ઓગણીસો બત્રીસમાં, અને બે હજાર ત્રેવીસમાં એની કાયાપલટ થઈ અને સુધારા વધારા થયા એમ. તો સરસ મજાના પિલ્લરો સૂર્ય મંદિરમાં આવા આવેલા છે આપણે મોઢેરામાં.
હમ સરસ સુધારો, થોડો ઘણો રિનોવેશન કર્યું એટલે સુધારો કેવો થયો એમ. કુંડ છે. Sun temple કોણાર્ક, કોણાર્કનું સૂર્ય મંદિર. કોણાર્કમાં પણ આવા પ્રકારની બધી મૂર્તિઓ છે. શિલ્પકલાનું સરસ નમૂનો. ઊભી ગયા એટલે દેખાતું. સૂર્ય મેન મહાકાલ સૂર્ય ટેમ્પલ કાશ્મીર. જે તે સમયે આક્રમણખોરોએ આ મૂર્તિઓને ખંડિત કરી છે. પેલું કરો, અડવાનું નહીં, અડવાનું નહીં, મૂર્તિઓ ટચ નહીં કરવાની. અને એકદમ બારીકાઈથી તમે ઝીણવટપૂર્વક જુઓ. ઉપર કોણ કોણ
દરવાજા ઉપરનો જે ભાગ હોય ને.
આ અપ્સરાઓનું ચિત્ર છે અગિયારમી સદીનું. આ ચંદ્રદેવની મૂર્તિ છે, દસમી સદીનું. ખરેખર જોરદાર મૂર્તિ બનાવેલી એ વખતે. ભૈરવ દાદાનું મૂર્તિ છે. સરસ પ્રકારની મૂર્તિઓ જોવા જે તે વખતે ખંડિત થઈ ગયેલી કોઈ દેવીની મૂર્તિ લાગે છે. ઇન્દ્રાણી, વિષ્ણુ ભગવાનનું મસ્તક નવમી સદીમાં બનાવેલું. ચાર બાજુ મુખ બનાવ ધરાવનાર દેવતાઓનું સરસ મૂર્તિ, જે દસમી સદીના, નવમી સદીના, સોળમી સદીના અલગ અલગ સ્થાપત્યો, દેવતાઓનો સભા મંડપ છે પરિચારિકો પરિચારિકાઓની સાથે. અગિયારમી સદીનું આ ખરેખર સરસ અને સોળમી સદીના ગણપતિ ભગવાન. હવે અમે ધીરે ધીરે સૂર્ય મંદિર તરફ જઈ રહ્યા છીએ. સૂર્ય મંદિરનો સરસ નજારો.
આમ છે રોકે.
કવન તો આ બાજુ ને, કવન પાછળ પાછળ.
પાછળ.
અહીં સરસ વ્યૂ આવજો. સૂર્ય મંદિર પર સૂર્યનો સરસ નજારો જોવા મળી રહ્યો છે. સૂર્ય મંદિર અને સૂર્યનો સંગમ,
સવારે જયારે સૂર્યોદય
એટલે એક જણની ફી પચીસ રૂપિયા, ભારતીય જે નાગરિકો એના માટે પચીસ રૂપિયા અને વિદેશ માટે કંઈક અલગ હોય છે.
ત્રણસો ત્રણસો
વિદેશી લોકો માટે કંઈક ત્રણસો સમથિંગ છે. અને સૂર્યનું સવારે સૂર્યોદય થાય ત્યારે સૂર્યનું પહેલું જ કિરણ આ સૂર્ય મંદિરની અંદર પડે એવું સરસ આયોજન કરેલું. કોતરણીનો અદ્ભુત નમૂનો. બધા લોકો આવે અને પોતપોતાની રીતે બધા સેલ્ફી કે બધા ગ્રુપમાં આવતા હોય, અને અત્યારે રજાઓનો સમયગાળો છે એટલા માટે લોકોની જે પ્રવાસીઓ છે એમનો ઘસારો પણ સરસ વધુ જોવા મળી રહ્યો. જો આ કે કોતરણી મસ્ત કરેલી છે એ વખતે.
કેટલી મસ્ત ફોટો જો નજીકથી આટલે પાડે. આમ દેખ, આમ જો, આમ દેખ દિયાન, આ બાજુ ઊભો રે. લઈ લે. ના ના ના, મમ્મી બસ આમ દેખો દિયાન.
સરસ મજાનું સૂર્ય મંદિર આપ જોઈ રહ્યા છો. તમે પણ જો ના આવ્યા હોય તો સૂર્ય મંદિર જોવા માટે જરૂરથી આવજો.
જો મંડપ.
હા, લગ્ન મંડપ.
આપણે પડાવ
ચાલ પેલા જો ચંપલ કાઢીને જઈએ તો કલાકારીનો અદ્ભુત નમૂનો.
તમે જવું જવું તો સંપલ કાઢીને ફટફટ ભીડ હવે અંદર
સરસ મજાનું સૂર્ય મંદિર હવે નજીક આવી ગયા છીએ અત્યારે. તો એના ઇતિહાસ વિશે તમને થોડી માહિતી આપીએ, ત્યારબાદ અંદર જઈએ. સૂર્ય મંદિરનો ઇતિહાસ,
આ જે અંધો
બ્લાઇન્ડ લોકો સૂર્ય મંદિર વિશે માહિતી લઈ શકે એટલા માટે અહીં બ્રેઇલ લિપિમાં માહિતી આપવામાં આવી છે.
ને અમે લેડી નસી ના થઈ.
એ વખતે અહીંયા ભોંયરું પણ હતું એક. આ સૂર્ય મંદિરનો જે અંદરનો ભાગ આપ જોઈ રહ્યા છો, જો જે તે વખતે આ ભોંયરું કહેવાતું કે જે ભોંયરું કેટલાય દૂર સુધી નીકળતું
क्या है भाई, इसमें क्या है? देखने दे, लाइट करना।
નહીં હતું. આ આ બોલી દીધું છે, બંધ કરી દીધું છે.
वो बनी बंद कर दे, बत्ती कर बत्ती।
ખરેખર લોકો પણનો ઘસારો. અંદર સૂર્યની મૂર્તિ નથી, પણ સૂર્યની મૂર્તિ અહીં હતી અને સૂર્યનું કિરણ ડાયરેક્ટ ત્યાંથી આવતું અને સૂર્યનું પહેલું કિરણ સૂર્યની મૂર્તિ પર પડતું. અત્યારે સૂર્યની મૂર્તિ જોવા મળતી નથી. લોકો બધા જોવા માટે પ્રયત્ન કરી રહ્યા છે.
લીલા જોવા જાય છે જલ્દી અમારે બધા
લગભગ મૂર્તિ નહીં હોય અંદર, નહીં ને? કાંઈ કાંઈ છે નહીં? હા, છે નહીં, જા. હા, તો આ એનું ગર્ભગૃહ સૂર્ય મંદિરનું. પહેલાં મૂર્તિ હતી, પણ અત્યારે મૂર્તિ જોવા મળતી નથી, કે જે અલગ અલગ શહેરોમાં જે તે વખતે નીકળતું હતું. ચલો, સરસ મજાનો કુંડ. સૂર્ય મંદિરનું બહારનું દ્રશ્ય તમને બતાવું.
ચલો આ બાજુ. બે મિનિટ. કવન કઈ બાજુ?